જો કઈ
હમ.
હે?
હા, ઘટે જ નહીં. એ તો ખરા યાર.
જો તો ખરી યાર, કેવું મસ્ત બધું એ. જો તો ખરી,
હોય, એ તો ખરા યાર બધું યાર.
કેવું બધું મસ્ત નું. આજે ચોખ્ખી પૃથ્વી દેખાય આમ જો,
તો જો કેવું હે, કાંઈ ઘટે નહીં.
ઘટે જ નહીં.
મજા.
ઓહે, આમ તો જો અહીંયા કાંઈ ઘટે નહીં એવું,
ઓય, કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં.
હવે થેલા મેકી દેવો ભાઈ,
હવે આમાં
એટલે હવે ઠેલા મેકી દે ભાઈ.
ઠેલા મૂકી દેવાના.
થેલા મેકી દેવો, વજન લાગે હવે.
મૂકો મૂકો ઠેલા, બહુ વજન છે આમાં.
હા, એટલે હઈ
ઉડી ગયા.
હા, વરવા થઈ ગયા. જો હા, વરવા થઈ ગયા.
ઓલા ઓલા કેતા ક્યાં કા ઈ કે તું જાવ તો હરવા થઈ જાવ, હું તો ઉડું છું.
હા, આમ જો, હા, વરવા થઈ ગયા. આમ તો જો, આમ તો જો.
એટલે હું ઉડું. ઓય
હા, હે મજા તો જો આવે એ આપણે બધા.
ઓય.
હા હે, ઓય,
ઓય. એટલે ભાઈ, હું તો ઉડું છું.
હા વાહ,
એટલે આ શું થાય છે? એટલે હું ઉડું એટલે
આમ તો જો.
હા, એટલે આ તો લીંડી પડી જાય.
હા,
ઓલા એલિયન હંગતા નહીં હોય ને ક્યાંક? હે હા, આમ જો, એલિયન હંગતા છે ભાઈ અહીંયા.
એવું છે. જો, આ એલિયન ની લીંડી હોય છે. આમ તો જો. હા, એલિયન અંગ થાય છે.
હા, હું આમાં ઉડી છે એલા, કઈ સમજાતો નથી.
આમ તો જો, આમ તો જો,
પણ મને એટલા પકડ, હું તો ઉડું છું અહીંયા.
હે?
આમ તો જો.
પણ હું ઉડું છું, તને મારે કેમ પકડવો?
એલા પણ
હેલો હેલો,
પકડજે, એકબીજાને પકડજે.
મજા જ આવે છે
હા, એમ.
એટલે આ તું તે મને પકડ.
એક મિનિટ પકડી લ્યો.
હાવ હાવ બોરા થઈ ગયેલા.
એ ચારે હાથ પકડી ગયો, ચારે હાથ પકડી ગયો.
એટલે આ શું થાય છે?
એટલે વાહ, અબે ઉડી ગઈ
એટલે
હા, એટલે હાવ હાવ હવરવા થઈ ગયા, હાવ હવરવા થઈ ગયા, હાવ હવરવા થઈ ગયા.
એટલે આ નાનો પાણો છે ભાઈ, મારા ઉપર લઈ જવું ભાઈ.
છે. કોણ આવે છે? હા, એટલે વાહ,
ઓ ભાઈ,
એટલે આ તો મારો હું કાયમ લાયક છે. આ તો
પાણો છે.
એટલે મારા આ કામ લાગશે.
આ કાયમ લાયક છે. આમ જો,
આમ જો ભૂલ, હું મારા
હવે
કેવા પાણા.
ઠેલામાં નાખ દઉં ભાઈ.
આમ કરતા કરતા લીંડિયું લેવાનો મનતા ક્યાંક
હું મારા ઠેલામાં નાખ દઉં.
હે,
ઉડી તો છે, લીંડિયું લેવાનો મનતા
હું મારા ઠેલામાં નાખ દઉં.
મારા ઠેલામાં નાખ દે ભાઈ.
હું મારા ઠેલામાં નાખ દઉં.
નાખ્યો ભાઈ. એટલે હું ઉડું પેલા મને તો કોક પકડો એલા.
હું મારા ઠેલામાં નાખ દઉં ભાઈ.
હવે તારે કઈ સેમ્પલ નથી લેવું?
ના, મારે કઈ નથી.
આ તો ઓલી લીંડી લઈ લે ને, એલિયન ની.
એ તો બતાવવા થાય.
એ ના ના,
હે, બતાવા થાય કે આમ જો, એલિયન ની લીંડી.
હારી લીંડી જો,
હજો ઠેલામાં નાખ, ઠેલામાં નાખ, ઠેલામાં નાખ. આમ જો, આમ તો જો, આ બધું આમ તો જો, આમ જો, આમ જો,
લીંડી એ થેલી ઉભો થેલા
ઓય,
આમ આમ પડ્યું જો, આમ પડ્યું છે હજી.
એ મેં થેલા નાખી.
હાલો હાલો, આમ જો,
આમ તો એ મોટા ડગલા દસ મળે છે.
આમ જો, એટલામાં તો કઈ ઘટે નહીં એવું છે. આમ જો, હા, એલા
તો ઉડું ભાઈ,
જો હોય, શું થાય?
ઉડી જ છે કામ તો. આમ જો,
એટલે ઉડી તો
એટલે આમ શું થાય?
હાવ આમ આમ આમ
એટલે
મને પકડો નહીં, મને પકડો નહીં, નકર હું હા ભાઈ દેવો પાછો યાર.
થઈ ગયા. હા, પકડો, હાલ પકડો. ના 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 ના,
મને બહુ બીક લાગે,
આ એક કામ કર તું, એ તું મારા ખંભે બેસી જા.
નહીં જાવ રે.
એક કામ કર, તું મારા ખંભે બેસી જા.
મને બહુ બીક લાગે. કાચમાં કાચમાં બીક
હા ભાઈ, જોઈજો તમે બે, તમે બે પડતા નહીં.
એટલે મને
જોજો એલા.
જોતો લા,
એ જોઈ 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 ઉડે નહીં.
આ વજન મોટો થઈ ગયો લા, આવડાને પકડો તો.
મારું વજન ઓછો થઈ ગયો હાવ.
હવે એવું છે, હવે એવું થઈ ગયું છે.
ઓય ભાઈ,
આમ તો જો, આમ જો, આમ આમ જો, આમ જો, આમ જો.
આમ જો જો, આમ જો. જો આમ જો.
જો આ તો જો, આ તો જો.
હા હા, જો, લઈ જા, લઈ જવું છે કામ લાગશો કઈ.
હા, ના ના, એનું શું હોય? એટલે આમ આમ થાય છે.
જો આમ તો જો, બસ.
હવે આયે તો બહુ રખડી લીધું, હવે થોડાક આગળ જાય ત્યાં હું કેવું છે.
હાલો હાલો.
એટલે આયે તો નદી આવી ગઈ.
હા,
એટલે ઓલા પૃથ્વી વાળા કહેતા હતા કે આ પાણી નથી ને કાંઈ નથી, આમ જો આ તો નદી હોય છે તો ઈ હું
બધું છે.
બધું છે.
સુવિધા બધી છે આયા. હું તો તો ઓલા ખોટી ના હે ભાઈ પૃથ્વી વાળા.
હા એમ.
આપડે હંગવા બંગવા ઉપાધિ ને કાંઈ મોજ આવી જાય હો.
બધી મોર હો તો મોજ જો શાંતિથી હંગી લેવાનું થાય.
કાંઈ વાંધો નહીં, ઉપાધિ.
હા,
હા, ઉપાધિ.
એમ આમ તો પેટ બેટ સાફ, પછી ખાઈ પી ને થોડીક વાર આરામ,
જય ભાઈ કૃષ્ણ.
હમ
પાછી મોજ આવતી ભાઈ. બધી રખડવું જ જાવા, કાંઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટે ને આપડે રખડવા.
બસ છોટું દાદા, આમાં ઠંડા જ જવું છે આપણે. હાલો ને.
સમજો જવું તો હાલો અંગે બીજું હોય.
હા તો હાલો જાય, હાલો ઠંડા બંડા તો જવું જોઈએ ને આમાં ક્યાંક.
એટલે ઓલા પૃથ્વી વાળો તો એમ કેતા હતા કે અહીંયા નદી નહીં હોય, કાંઈ નહીં હોય ને આ બધું શું છે આ બધું એ? આ પાણી બાણી આ ખોટા છે ભાઈ યાર.
ખોટા. આમ સામું તો જો, કોનું ચમકી.
એટલે ભાઈ એલિયન એ ઓલા અંગી ગયા છે ઈ છે યાર બધું.
એ
બોલ ને ભાઈ.
ઈ નથી, એ
ઈ
તો
હોનું નથી,
તો
તો
ઈ ગુ છે હવે ઈ.
ઓલા એલિયન પણ અમને મજા આવી
પણ આને હું ઈ તો કઉ છું કયું નો યાર.
હવે આને
ગઈ,
હે
પણ ચમકી
હોનું નથી.
આપણને મજા આવી, ભગવાન
તો જો.
અરે સંડાસ ચડવાની મજા આવી એક નંબર.
મજા આવી. આવ
એમ ને, એમ
ક્યાં ઠેઠ હોયું છે આમ? હા યાર.
ઉડે, હેલા ઉડે.
એમ ને
હા, તમે ધ્યાન રાખજો, તમે ધ્યાન
હા તો ઈ તો તમને દેખાય છે.
આ આઈ છે
તો લે.
તો ક્યાંક તમારી માથે નથી પડ્યું ને?
ના, અમારી માટે હા, અહીંયા હા, કાંઠે કાંઠે.
તો આ બધું નદી ભેગું થતું હોય છે અહીંયા આમ નદી કાંઠે.
રાખજો, તમે ધ્યાન રાખજો. હંગો બંગો
હા, કાંઈ વાંધો નહીં ભાઈ.
અમે તો ફૂલ સેફટી રાખશું.
અને ઉતરવામાં તો હાવ ધ્યાન રહેજો, આમ મુઈતરા ભેગા તમે આમ આમે થયો આમ કઈ.
એટલે આપડે આપડે હિંગા ઈ આપડી વાહે જ નહીં આવે ને ક્યાંય?
હા યાર,
ના બહાર
હે તો વાંધો નહીં ભાઈ.
હમણાં બોલાય ને યાર.
હા, કાંઈ વાંધો જો તો ખરા યાર.
બે બે આપડે છોકરા બે
દો બે બે જોવ તો કઈ નજારો
જો તો ખરા,
જો કેવું હોય હે, બહુ સારું છે યાર.
એટલે ભાઈ ટાઢી લાગે છે, ટાઢી લાગે,
લાગે, થોડી થોડી લાગે.
થોડી થોડી ટાઈટ લાગે
ઠંડી છે.
ટાઢી લાગે.
આમ. હું ફોરો ફોરો થઈ ગયો. એટલે ઈ કેનું કારણ હું યાર ઈ?
હું પૂરો થઈ ગયો.
હું એમ તો હા હું ના
હા, આમ જા, આમ આમ થાવ ઉડું છું જો.
પાંચ અડધા કિલાનો નહીં રહ્યો એટલે હું
કેવું આમ મારો તો પગ જ નથી રહેતો, આમ ઉડે જ રાખે છે કઈ.
હા હા, આમ જો ઘડીક તો આમ થાય તો બધું આમ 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 થાય આખું જો.
હા,
જો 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 ગયો, જો ગયો.
હા એવું થાય છે
પકડજો
બહુ
આમાં.
પકડજો બધા.
ભાઈ યાર, આ નદી
આમાં ભાઈ
જો તને પકડે રાખો,
ઊંડી છે.
મને પકડજો ને બધાય પકડજો. આ
હા હા, અને આ પછી
પકડે રાખો આમ.
આમાં હું એમ.
આપડે અહીંયા આવ્યો પછી અહીંયા ના રહેવું ક્યાંક પછી.
અને હવે બધું હંગી બંગાઈ જાય ને પછી જમવા બમવાની વ્યવસ્થા કરશું કઈ
હા
કરીશું.
હા, કહીશું હો કંઈક તો.
નિરાંતે. આ એટલે ભાઈ રખડી રખડીને તો થાકી ગયા બરાબર.
કરી શકો,
હમ
ખાવાનું કઈ થતું નથી. અને આ યાર નદી છે અને બધું લોકેશન સારું છે બરોબર. સવારે નાઈ ધોઈ અહીંથી નાઈથી ભાઈ, એટલે અત્યારે આરામ કરી જાય આપણે, બાકી સવારની સવાર
જોયું જાય એવું.
જોઈ જાય.
જોયું જાય.
હમ.
હાલો આરામ કરો આડા પર.